જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે છે મારો જન્મદિવસ. તો મિત્રો, કમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો. તો હવે આપણે જઈએ છીએ કંપનીમાં નોકરી માટે. ચલો, હવે જઈએ આપણે નોકરી. બાઇક આપણે તો આપણે બાઇક લઈ લઈએ, ટિફિને આપણે. તો આપણે કંપનીમાં આવી ગયા છે, બાઇક પાર્કિંગ કરી દીધું છે અને હવે જઈએ છીએ આપણે કંપની. તો જુઓ, અરે આપણે રીતે મોલ અને વાપર. જો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજ તો મારો જન્મદિવસ છે, તો પણ આપણે નોકરી આવ્યા છીએ, એમ રજા થોડી પડવાની હોય. તો મિત્રો, એ બધા સપોર્ટ કરજો અને આપણી ચેનલ ટૂંક જ સમયમાં મોનેટાઈઝ થઈ જશે. તો આપણે કંપનીમાંથી ઘરે જઈએ છીએ, વરસાદ ચાલુ છે. જુઓ, હવે ઘરે જતા જતા આપણે પલળી જઈશું. હવે આપણે ઊભા રહ્યા છીએ, વરસાદ ચાલુ છે. જુઓ, વરસાદ અંધાર્યો ખતરનાક. આપણે હવે ઊભા છીએ. આ મેહુલ તો અમે આટલાના કોલેજ આવી ગયા. વરસાદ અંધારેલો છે, વરસાદ આવતો પણ વરસાદ આવવા બંધ થઈ ગયો છે. અને હવે જઈએ આપણે બધો બાઈક કમ્પ્લીટ લઈ જઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો, આપણે જમવા બેઠા છીએ. જો, આપણે ચોળી શાક છે, આપણે મોહરી કાઢી અસલ અને છાશ. હવે આપણે જમી લઈએ. મિત્રો, આજનો બ્લોગ વિડીયો આપણે આટલા પૂરો કરીએ છીએ અને જેવો સપોર્ટ કર્યો સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. તો મિત્રો, મળશું આપણે નવા વિડીયોમાં અને tata, bye bye. Like છે, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા ના ભાઈઓ. ચલો, ટાટા, બાય બાય, મળશું નવા વિડીયોમાં.